ભાજપના સાંસદ મનસુખ વસાવાના ગઢમાં પહોંચે છે ધારાસભ્ય ચૈતર વસાવા અને આજ સાંસદના ગઢમાં અધિકારીઓને ઉધડી લેતા ચૈતર વસાવાએ શું કહ્યું છે તે મામલે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા અવારનવાર તેમની જ સરકારના સામે પણ સવાલો ઉપસ્થિત કરે છે અને અધિકારીઓને જાહેરમાં ઉધોડો પણ લે છે અને કેટલાક કિસ્સામાં ગાળો પણ બોલે છે. અને આજ સાંસદને અવારનવાર પડકારનાર એક આદિવાસી નેતા છે જેનું નામ છે ધારાસભ્ય ચૈતર વસાવા. ધારાસભ્ય ચૈતર વસાવા ભરૂચના વાગરામાં પહોંચે છે અને આજ મનસુખ વસાવાના ગઢમાં વળસે છે.
એ ભાજપના નેતાઓને પણ કહેવા માંગુ છું, અમને 3-3 4-4 મહિને દર વર્ષે જેલમાં નાખો છો તો તમે પણ તૈયાર રહેજો, કેમ કે અમે વ્યાજ સાથે તમારો હિસાબ કરવાનો છે. ભાજપના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમને જેટલું વેઠાય એટલું જ અમારા કાર્યકરોને હેરાન કરજો, અમે વ્યાજ સમેત તમારો હિસાબ કરવાના છે. આજે ચૈતર વસાવા એક સામાન્ય પરિવારમાંથી લોકોને જાગૃત કરવાનું કામ કરે એટલે પોલીસ અધિકારીઓ પર ખોટા દબાણો કરીને ખોટી એફઆઈઆરો કરાવીને આજે 19 19 કેસો મારા પર થયા છે. 7-7 વાર આ 3 વર્ષ દરમિયાન મને જેલમાં નાખ્યો છે અને તો પણ આ ચૈતર વસાવા ભાજપની તાનાશાહીમાં ઝૂકવાનો નથી, લડવાનો છે. સાથીઓ, તમે વિચાર કરો, મીટિંગમાં બોલાવવામાં આવ્યો, એક ખોટો કેસ ઊભો કરવામાં આવ્યો, પોલીસ તાત્કાલિક તૈયાર, એક ધારાસભ્યને ઘસડી ઘસડીને જીપોમાં લઈ જવામાં આવ્યા. રાજપીપળાની જેલમાં રાત્રે મારા પિયુષભાઈ પટેલ, રજનીભાઈ વસાવા, સંદીપભાઈ વસાવા મળવા માટે આવ્યા. અમારા યાકુબભાઈ ગુરજી, એક બાજુ વરસાદ, એક બાજુ અમે ખાધા પીધા વગર અમારો ટિફિન લઈને આવ્યા, અમારા ઘરેથી કપડાં લઈને આવ્યા. પોલીસને વિનંતી કરી, સાહેબ ચૈતરભાઈને જમવાનું લઈ આવ્યા છે, ચૈતરભાઈના કપડાં લઈ આવ્યા છે, અમને 5 મિનિટ મળવા દો, એ કઈ હાલતમાં છે અમને મળવા દો, એમને સાથે વાત કરવા દો. પણ ભાજપના નેતાઓના ઈશારે રાતે 1:30-2 વાગ્યે સુધી મારી સાથે મુલાકાત નહીં આપી. આખી રાત ભૂખ્યા તરસ્યા મેં જેલમાં રહ્યો. બીજા દિવસે મને મામલતદાર પર રજૂ કરવો પડે, નીચલી કોર્ટમાં રજૂ કરવું પડે, પણ મને ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં ન આવ્યો. મને રાજપીપળાની સેશન કોર્ટમાં ડાયરેક્ટ રજૂ કર્યો. મારા વકીલ આકાશભાઈ મોદી, ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે મારો કેસ લડવા માટે આવ્યા, એમને કોર્ટની અંદર પ્રવેશ નહીં આપ્યો અને મારા પર મને રાજપીપળાની જેલમાં રાખવાની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા, જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી, અંગ્રેજો પહેલાની જેલોમાં મને રાખવામાં આવ્યો અને ત્યાં પણ મને એક દિવસ, એક અઠવાડિયું, એક મહિનો નહીં, 80 દિવસથી પણ વધારે મને રાખવામાં આવ્યો. મને ડરાવવામાં આવ્યો, મને ધમકાવવામાં આવ્યો, મને વેદના આપવામાં આવી. અને ત્યાં તમે જોઈ શકો છો, આજે પણ જેલના વિભાગ પર માહિતી માંગી શકો છો, મને મારા પરિવાર સાથે મળવા દેવામાં ના આવ્યો, મારા વકીલો સાથે મળવા દેવામાં ન આવ્યો. મેં જે કોટડીમાં મને રાખ્યો એ કોટડીની બાજુમાં 4 જેટલા બ્લેક કોબરા પકડવામાં આવ્યા, 12 જેટલા, 5 જેટલા કોબરા ત્યાંથી નહીં પકડાયા. ત્યારે સાથીઓ, અંધારી કોટડીમાં પણ મેં જ્યારે રહેતો તો મને એકલો રાખવામાં આવ્યો, જેલનું ભોજન આપવામાં આવતું, મને જેલની સાદડી પર ઊંઘવામાં આવતું. ત્યારે પણ મેં નક્કી કર્યું હતું, આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી ગરીબો માટે લડશે, આ તાનાશાહી માટે ચૈતર વસાવા ઝૂકશે નહીં. સાથીઓ, 80 દિવસ પછી માંડ માંડ મારા જામીન થયા. મારા રોહિતભાઈ પટેલ હોય, યાકુબભાઈ મુનશી હોય, યાકુબભાઈ ગુરજી હોય, પિયુષભાઈ પટેલ લોકો મને લેવા માટે આવ્યા. મને કીધું, સાહેબ તમારા જામીન અમે કરાવી દીધા છે, પણ તમે ચિંતા ના કરતા, અમે તમારી સાથે છે. તમારા જામીનમાં પોલીસ અધિકારીઓ ભાજપના નેતાઓના ઇશારે તમને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની માંગ કરી હતી, પણ તમને ડેડિયાપાડામાં પ્રવેશબંધી આપવામાં આવી છે. ત્યારે સાથીઓ, તમે વિચાર કરો, આ લોકશાહી દેશમાં જે જનતાએ મને ડેડિયાપાડાનો ધારાસભ્ય બનાવ્યો, 1 લાખથી પણ વધારે મત આપીને મને વિધાનસભામાં મોકલ્યો, આજે આ તાનાશાહી ભાજપની સરકાર મારા ડેડિયાપાડામાં મને પ્રવેશબંધી ફરમાવી છે. હું ત્યાં જઈ નથી શકતો. હું ત્યાં મારી હદમાં પ્રવેશ કરું તો મને ફરી મને જેલ થાય, મારી શરતનો ભંગ થાય અને મને વડોદરા જેલમાં નાખવામાં આવે. મારા સાથીઓ, તમે વિચાર કરો, જે જનતાએ મને ધારાસભ્ય બનાવ્યો એ ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, એ ડેડિયાપાડામાં મારું ઘર છે, મારો પરિવાર છે, ત્યાં પણ આજે હું જઈ નથી શકતો. ત્યારે મેં રાતે અને દિવસે પણ વિચાર કરું છું, મને આ જનતા જે એમણે મત આપ્યા છે એમની વચ્ચે જવા દેવામાં નથી આવતો, પણ મેં આવનારા દિવસમાં આ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી કઈ રીતના કાઢવાની છે એના માટે હું લડતો રહીશ, લડતો રહીશ. ત્યારે આ મંચ પરથી કહેવા માંગુ છું, એ ભાજપના નેતાઓને, એ ઉચ્ચ પોલીસ અધિકારીઓને, તમે મને મારા ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મારા નર્મદામાંથી કાઢી નાખશો, પણ આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના.
મેં દિવસો યાદ કરું છું જ્યારે મેં આ વાગરા, સાયકા, દહેજ મારા નાના નાના ગામના લોકોને મળવા માટે આવતો. મારા ગામના લોકો મને રાતે 10 વાગે એટલે જમાડતા. ત્યારે પણ મને આ વિસ્તારમાં રહેવાની પરવાનગી નહોતી, ત્યારે પણ મને નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી હતી. છતાં એકલા હાથે અમારા સાથી કાર્યકરો સાથે અમે લોકસભા લડ્યા. એક પણ બિયર, એક પણ કોટર, એક પણ ગામમાં 10 રૂપિયા આપ્યા વગર, એક પણ ગામમાં મારા સાથીઓ કોઈએ મને એવું નથી કીધું કે સાહેબ અમને નાસ્તાના પૈસા આપો, સાહેબ અમને ચાના પૈસા આપો. આ જનતાએ ચૈતર વસાવાને 5,22,461 મત આપ્યા. એ જનતા સાથે હું લડવાનો છું, એ જનતા માટે હું લડવાનો છું. ત્યારે સાથીઓ, 5,22,461 મત એ પવિત્ર મત હતા. એ તમારો ભાવ હતો, તમારો પ્રેમ હતો અને તમારા ભાવ માટે, તમારા અધિકારો માટે, તમારા પ્રેમ માટે અમારા છેલ્લા શ્વાસ સુધી આ તાનાશાહી સરકાર સામે લડવું પડશે તો અમે લડતા રહીશું, તમને ન્યાય અપાવવાનું કામ કરીશું. સાથીઓ, તમે વિચાર કરો, જ્યારે આ વિસ્તારમાં જીઆઈડીસીઓ આવી, આપણા લોકોની જમીનો લેવામાં આવી, પીસીપીઆઈઆરના બોર્ડ બન્યું, એમાં 35%ના કટઆઉટ પર આપણા ખેડૂતોની જમીનો છીનવવામાં આવી અને આપણને કહેવામાં આવ્યું કે આ જીઆઈડીસીઓમાં સ્થાનિક લોકોને 85% રોજગારી આપીશું. આજે પણ આપણા યુવાનોને રોજગારી નથી મળતી અને જે લોકોને રોજગારી મળે છે 12-12 કલાકનું શોષણ થાય છે, એમને પગાર સ્લીપ આપવામાં નથી આવતી, એમને 12% પીએફ આપવામાં નથી આવતું, એમને 8.33% બોનસ આપવામાં નથી આવતું, એમને મેડિક્લેમ આપવામાં નથી આવતું અને એમને 3 વર્ષ થાય તો બી કંપની એમ્પ્લોય બનાવવામાં નથી આવતા. ત્યારે સાથીઓ, અમે મંચ પરથી આ તમામ સાથીઓ સાથે તમને ખાતરી આપીએ છીએ, આવનારા દિવસોમાં પિયુષભાઈ પટેલ, યાકુબભાઈ ગુરજી, યાકુબભાઈ મુનશી કે રોહિતભાઈ પટેલ એમની આગેવાનીમાં તમારા ન્યાય માટે, કામદારોના હક માટે તમામ કંપનીઓમાં રેડ પાડવાનું થશે તો અમે રેડ પાડીને તમને ન્યાય આપીશું. જે પણ લોકોના આ વિસ્તારમાં હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો છીનવી લેવામાં આવી છે, પાવર ગ્રીડની લાઈનોમાં જમીનો છીનવામાં આવી છે, જેટકોની લાઈનોમાં જમીનો છીનવામાં આવી છે, કોઈને પૂછ્યા વગર, સંમતિ વગર એમના હાઈ ટેન્શનના થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા છે. એ ચાહે કોરિડોરમાં જમીનો ગઈ હોય, નહેરોમાં જમીનો ગઈ હોય, રેલવેમાં જમીનો ગઈ હોય, બુલેટ ટ્રેનમાં જમીનો ગઈ હોય, એમને એમનું યોગ્ય વળતર મળે એના માટે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો લડવાના છે. ન્યાય અપાવવાનું કામ અમારા કાર્યકરો કરવાના છે.
ત્યારે સાથીઓ, ખેડૂતોની વાત હશે એના માટે પણ આમ આદમી પાર્ટી લડવા માટે તૈયાર છે. અહીંયા ઘણા કર્મચારીઓ મિત્રો પણ છે, એ ચાહે આઉટસોર્સિંગના કર્મચારીઓની લડત હશે, એ ચાહે ફિક્સ પગાર કામદારોની લડત હશે, એ ચાહે જૂની પેન્શન યોજનાની લડત હશે, એ ચાહે જૂની પેન્શન યોજનાની સાથે સાથે એ ચાહે અમારા કર્મચારીઓને કાયમી કરવાની યોજના હશે, આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી એ કર્મચારીઓ માટે પણ લડવા માટે તૈયાર છે અને અમે એ કર્મચારીઓ માટે પણ લડવાના છે.
આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.